હવે આ જે ગ્રહણની ઘટના દરમિયાન બ્લડ મૂનની ઘટના જોવા મળશે એ અગિયારથી રાત્રિના બાર બાવીસ દરમિયાન ચંદ્ર રક્તવર્ણનો થઈ જશે. એનું કારણ છે કે સૂર્યમાંથી આવતા રાતા પ્રકાશના કિરણો છે એ જ ચંદ્ર સુધી પહોંચશે અને બાકીના જે કિરણો છે, બાકીના રંગો છે એ પ્રકિરણનની ઘટનાને કારણે એ વાતાવરણમાં વિખેરાઈ જશે. આ બ્લડ મૂનની ઘટના ને કારણે ચંદ્રગ્રહણને ભારે ગણવામાં આવે છે અને એને ચણોઠી જેવો લાલ કહેવાને બદલે બ્લડ મૂન કહેવાય છે. એનો અર્થ જ એ કે ક્યાંક ને ક્યાંક એવી માન્યતા રહેલી છે કે ગ્રહણ આસપાસના દિવસોમાં, ગ્રહણ પૂર્વેના દિવસોમાં, ગ્રહણ પછીના અમુક દિવસોમાં જાનહાનિ થાય અને રક્ત રેડાય, એટલે કે યુદ્ધ જેવી ઘટના બને, ક્યાંક હિંસક આંદોલનો થાય, ક્યાંક હિંસા થાય, ગોળીબાર થાય, યુદ્ધના નવા મોરચા ખુલે આવી શક્યતા છે. ગ્રહણ યુરોપમાં દેખાવાનું છે, રશિયામાં, મોસ્કોમાં પણ દેખાવાનું છે. એનો અર્થ એ કે યુરોપ અને રશિયા વચ્ચે આગામી દિવસોની અંદર યુદ્ધ કે મોટે પાયે સંઘર્ષ થાય તો નવાઈ નહીં.